નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ત્રણસો કિલો ગૌમાંસ સાથે પાંચ ઝડપાયા. પતરાના શેડમાં તબેલાની આડમાં થતી ગૌ તસ્કરી. રાજ્યમાં ગૌમાંસ પ્રતિબંધ હોવા છતાં છાસવારે વેચાણ થતું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલી ઊન ખાડી કિનારેથી ત્રણસો કિલો ગૌમાંસ ઝડપાતા ચકચાર મચી ગઈ હતી. ત્યારબાદ ભેસ્તાન પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. તબેલાની આડમાં ગૌ તસ્કરી. ગૌ ગૌમાંસ ઝડપાયા બાદની તપાસમાં પતરાના શેડમાં બાંધેલી ત્રણ ગાય, બે ભેંસ, ચાર નાના પાડાને મુક્ત કરાવ્યા હતા. સાથે ત્રણ લાખથી વધુ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ઊન વિસ્તારના ગુલઝાર વિલા પાછળ રેડ કરવામાં આવી હતી, જ્યાં તબેલાની આડમાં ગૌ તસ્કરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પાંચ ઝડપાયા. પોલીસે પાંચ આરોપીઓમાં જુબેર રહુ મુદીન, શેખ રાજુ, બુધિયા રાઠોડ અને ઇમરાન ઇસ્માઇલ કુરેશીની ધરપકડ કરી હતી. મુસ્તાક ઉર્ફે રિયાઝ ઉર્ફે ચીકુ મુનાફ, શેખ સમીર, નૂરખાનની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે નઈમ સલીમ કુરેશી વોન્ટેડ જાહેર કરાયો છે. આરોપી જુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરી કામ કરતો હતો. ભેસ્તાન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જય હિન્દ.